જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતાજી. અશોકભાઈ સોલંકી, સુંદરિયાણા.
ગામ સુંદરિયાણા, તાલુકો તાલુકો જિલ્લો બોટાદ.
હા, બોટાદ જિલ્લો રાણપુર. હા
બરોબર. આપણે આ કયું બિયારણ વાયેલું છે? ભીષ્મા કંપનીનું ભીષ્મા એકસો છેતાલીસ.
હા હા.
અને તમે ક્યાંથી લાવ્યા હતા?
બોટાદ રાજુભાઈ ત્યાંથી, સરદાર.
સરદાર બીજ નિગમ રાજુભાઈ ઓલેથીન, ભાવનગર રોડે.
હા, ભાવનગર રોડ.
અને કેટલા પેકેટ આપણે વાયા છે?
પંદરક પેકેટ વાયા છે આમાં.
પંદર પેકેટ આના વાયા છે.
હા,
બરોબર.
બિયારણ સારું હોય.
તો આમ આખામાં કેવો આવો નવો જ છે?
હા, આખા આવો ને આવો.
આમાં રોગ જીવાત હા ઓછી ને?
ઓછી હાવ.
ફાલ ફૂલ નામ સિરિયસ બધી એની તમે જુઓ. અને એકદમ આમ આ દવા છાંટીને કેટલા દિવસ થયા?
જામો જામો. બાર તેર દિવસ થયા.
બાર તેર દિવસ થયા. તો જુઓ તમે જે પાંદડા ક્યાંય કોકડું નથી પડ્યા અને એકદમ લીલો સમ આખામાં તમે જોઈ શકો.
હા, નથી વેળ્યા.
અત્યારે ખરો બપોર છે, તડકો છે, તો તમે જુઓ કેવો કુણપમાં છે.
લીલો કેરી રેખો હે ને.
હા, લીલો કેરી રખો એના કરતા અત્યારે બરોબર ખરો બપોર છે. આમાં રોગ જીવાત કેવી આવે?
કઈ નહીં,
કાંઈ નહીં. ગુલાબી એ
કોઈ વસ્તુ નથી હતી, જામો જામો હે.
કોઈ વસ્તુ નથી. આમાં તમારો ઉતારો કેવો આવે?
ઉતારો ત્યાં સારો આવશે એવું લાગે છે.
દર વર્ષે વાવતા છો ને કપા તમે?
હા,
બરોબર. તો કેવો કામમાં તમારા વીઘા કેવડા, હોલ ગુઠાના કે નાના કે મોટા?
ના ના,
નાના વીઘા એમ. તો તમારે કેટલા મણ વીઘે કેટલા મણનો ઉતારો આવે?
વીસ પચીસ મણ, વીસ પચીસ મણ નો આવે.
વીસ પચીસ મણ એટલે સારો જ કહેવાય.
હમ.
નાના નાના વીઘામાં વીસ પચીસ મણનો ઉતારો એટલે સારામાં સારો કહેવાય. તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હવ હવ સંતોષ.
આ બિયારણ બીજા ખેડૂતને વાવવું હોય તો કહી શકાય ને?
હોય હોય.
કાંઈ વાંધો નહીં. પછી આપણે વીણવી અને દિવાળી પછી આપણે ઉતારા ઉતારી લ્યો, કેવો વજન થાય અને કેટલો ઉતરે, પછી પછી આપણે મળશું પાછા.
પછી ખબર પડે.
હાશી ખબર ત્યારે પડે.
હા,
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને બીજા કોઈકને આ બિયારણ વાવવું હોય ને તો ભીષ્મા કંપનીની જાહેરાત કરજો.
વાંધો નહીં.
બરોબર. આ બિયારણ આપણે ટોટલ આ કંપનીની ટોટલ બિયારણ બનાવે છે. ઘઉં, જીરું, શીણ્યા, રાયડો, તલ, કપાસ. બરોબર.
બરોબર બરોબર.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.